જય, ઉગમેશ્વર સાહેબની જય. પાર વિના અપારની શું ખબર પડે? પેલા પાર પામ્યા તમે ભાઈ, પેલા પાર પામવું, પાર પામ્યા પછી તમે અપારને પામી શકશો. પછી તમે અપાર એવી વસ્તુ છે ને કોઈ પકડમાં નહીં આવે, તમારા અનુભવમાં આવશે. ભાઈ જે અપાર છે એને આપણે જોવું હોય, અનુપમ છે. ભાઈ વાત કરી કે અનુપમ છે તો એની કોઈ ઉપમા ન અપાય, અપાર છે પણ એ ક્યારે પાર ન અપાર. એટલે જીવણ બાપાને કેવું પડ્યું કે હે પ્રભુ તમે પાર છો અને અપાર છો, શ્યામ સેવકના તમે સરદાર છો.
પારસો અપારસો સરદાર
અહીંયા આવી અમને ખબર નહોતી તમે ઊંડા ઉતારશો કે દીનાનાથ તમે દગો કરાવીને મોત વિનાના મરાવશો કે આવી ખબર નહોતી અનેકને તો તમે આગે ઉગાઈ રાખે ને દાસીના દુખડા ટાળશો કે કૃષ્ણ વિના અમે કોઈ કોને કહીએ, તમે તો અધમના ઓધાર છો કે અધર્મના જો ઓધાર હો અને આવી જો મારી આ અટણ દિશા થઈ હોય તો હવે અત્યારે તમારે આવવું પડશે ને તમારા વિના આ કામ કોણ કરશે કે.
કેને કહીએ અધમના ઓધાર.
એટલે જ્યાં પરબની અંદર વાવમાં ઉતારતા જીવણ બાપાને, પણ એને ખટકો ક્યાંનો હતો કે તરણેતરના મેળાની અંદર 5 દિવસનો મેળો આવે ભાદરવા મહિનામાં. જેમ આ જુનાગઢ કેમ રાવટીયું કર માણસો, એમ ગામડે ગામડેથી બધા કોઈ સાધુ સંતો બધા એ તરણેતરના મેળાની અંદર જાતા. એ સમયની અંદર દાના બાપા, સાદુળ ભગત, આપા વિહામણ એવા બધા સંતો ભક્તોની રાવટીઓ પડતી. અને એ સમયની અંદર આપા દાના પણ આવેલા અને જીવણ બાપા, શાદૂલ ભગત, વિહામણ એવા સંતો ભક્તો, આપા ગીગા બધા તે સંતો હશે એ અર્થાની વાત છે.
હા,
જીવણ બાપાના વખતમાં એ થઈ ગયા બધા. ત્યારે આપા દાનાએ શાદુલ ભગતને કેવડાવ્યું કે શાદુલ ભગતને એમ કયો કે આપા દાનાની રાવટીમાં કે ભજન ગાવા આવવાનું છે. આપા દાનાના મૂંડિયા જઈને એને કહી આવ્યા એની રાવટીમાં, તો કે ભલે હું આવીશ પણ આપાને કહેજો મારા માટે ઢોલિયો રાખે છે. તો કઈ કાંઈક થઈ રહે કે આપો દાનો કે. એટલે આ તો સંતો ભક્તો બધાને બેઠેલા ને એ રીતે સાંજે ભજનનો ટાઈમ ગયો ને, પણ નેરડામાંથી કે ઓલી ખાટલી નાની હોય ને બેસવાની 4 પાયાવાળી, એ ખાટલી લઈ આવીને એના ઉપર ગોદડું નાખી દીધું.
હા,
એટલે આપોદાનો ઓલો બ્રાહ્મણ આવીને આમ જોઈ રહી, ભાઈ શાદૂલ ભગત જોયું, ઓહો ઢોલિયા ભાંગી જતા ખાટલી સી જબર ચાલશે.
હા,
અને ભાઈ પાવરમાં આવી અને બેઠા તો ખરા, ભજન ઉપાડ્યા ને એ ભાઈ પરબનું કાંઈક ભજન ગાયું કે રોબે રોમે મને કે રામ બાણ લાગ્યા કે, એવા ભજન ગાયા. એટલે બે કામ મસરકા માર્યા, પણ ખાટલી ઓલી હલતી હતી ને સ્પ્રિંગ જેવી થઈ ગઈ. હું પહાડાની ખાટલી હતી સ્પ્રિંગ જેવી, એમાં ભાઈ ભાંગી ગમે એમ હાદુરનો બાપો આવત હોય નો ભાંગી ખાટલી.
હા.
એ રામબાણ હજી લાગ્યા નથી કે આપોદાનો કે ઠેકડા કાણે મારતી કે, હે એ અહમના ઢોલિયા ભાંગ, ઓલી બેની દીકરીને બિચારી માન માન દીધા હોય અને તું ખાટલા ભાંગી નાખ કે ફોટો નથી પડતો.
હમ.
એ મને આટલી રામ નામની બુડી અડી છે ને તો હું ટાઢો ટમ થવું ગયો કે
વાહ વાહ વાહ.
આટલી બુડી, અને તું કતો મને બાણ લાગ્યા, ક્યાં લાગ્યા કે ધીરી રે કે શાદૂલ ભગત નું અભિમાન ઉતાર નાખ્યું આપા દાદાએ.
અને તું હું ઠેકડા મારે?
અને જીવણ બાપા આવેલા હતા, જીવણ બાપાને કે જીવણ ભગત આવો આવો તમે બોલો બે ભજનો. એટલે જીવણ બાપા એવા ભજનો ગાયા અને બાપા લહેર કરાવી દીધી અને એવો આનંદ આવ્યો, બધા એને મોજ કરાવી દીધી. પણ આ મગજમાં રાખ્યું હાદુળ ભગત, હું કામ આ ભગત જેથી ઝપટે ચડે ને તેથી આની વાત છે, આની વાહ વાહ થઈ ને એટલે આને ગમ્યું નહીં.
હા, વાહ વાહ ભાઈ, હા હા, ગમ્યું ને સારું ન લાગ્યું.
હા, સારું ન લાગ્યું, આનું અપમાન થયું ને જીવણ બાપાનું માનવી થયું કે આ ભગત હવે જેથી ઝપટે સડે તેથી વાત કે.
હા, માન ગયું.
એમાં જુનાગઢ આવ્યા છે કોઈ, અને જુનાગઢ એમનું સાસરાનું ગામ, ઝાલુમાં જુનાગઢના હતા અને કટારે અટકના હતા એમ કહે છે. એટલે જુનાગઢ આવ્યા છે, ઘોડી લઈને ત્યાં નીકળ્યા પરબ વળતા કે પરબ થઈને પછી વયો જતા. આ તો બધા ભક્તો લોકો સાધુ ભગત ને એ બધા આવકારો દીધો, બાપાને સારી રીતે રાખ્યા, જમાડ્યા, ખવડાવ્યું પીવડાવ્યું, સાંજે ભજન સત્સંગ કર્યો. પણ ઓલો મગજમાં જે ખટકો ને એ કે હવારાની વાત છે હવે.
હા હા, ખટકો તો એ.
તો કે આપા જરાક જગ્યામાં તો આટો મારો, આપણી જગ્યા છે, જરાક આટો મારો કે આપા તમારી જેવા મહાન પુરુષો વળી આવી રીતે. અને એ મીઠું બોલે ને એનો બહુ ભરોસો ન કરવો ભાઈ, એ ક્યારે દગો કરે.
હા, એ તો
હમ.
એટલે એમાં શું કે બાપા હાલો ને આટો મારી, એમાં શું કે. એટલે બાપા ચાર પાંચ માણસો આદુલ ભગત મોર ભેગા જીવણ બાપા બધા જગ્યામાં હાલ્યા જાય છે. તો વાડી ઓલી ગળાતી હતી, વાડી એ બાજુ ગયા. આપા કા જોવું તો ખરા વાડી કે આમાં ક્યારે પાણી આવશે? તો બાપા ગાળો નહીં તો ગાળશો એટલે પાણી આવે ને પાણો આવે, બીજું તો શું હોય, બીજું શું આવે જમીનમાં ભાઈ?
હા, બીજું શું?
હા.
પાણો આવે ને કા પાણી આવે, બીજું તો શું હોય કે જમીનમાં?
બેમાંથી એક આવે.
હજી ગાળો કે ભાઈ થોડુંક, તો કે એમને જ જરાક તપાસ કરો કઈ દશા ઉપરથી આવશે, કઈ દેશમાંથી, એ જરાક જોઈ દો કે બાપા. એટલે કે માસડી લેવો ને બેહાડો ભગત ને કે બેહાડી દીધા ને ભાઈ ઉતારી નાખ્યા. હે ભાઈ હવે કેવું થયું છે જીવણ બાપાને?
હા.
એલા કે આવડે એને તો દગો કર્યો મારા ઉપર, માસડી લઈ લીધી અને જીવણ બાપાની આંખમાં સોધાર આંસુ ઉભી હતા. તો ભાઈ કે
હા.
હોય ને ભાઈ, હા.
એ તેથી એને એ પરિસ્થિતિ એવી થઈ છે ઓ ભાઈ.
હા, થઈ જ હોય.
એ ભગત, જો આમાં પાણી આવશે ને તો બારું નીકળાય ને કે નહીં નીકળાય. આદુલ ભગત તો પડકારો મારીને કીધું હતું, અરે મને આવી ખબર નહોતી તો આમાં હું ઉતરત કે, અને આમાં મને આમાં ઉતારીને મને દગો કર્યો કે. એટલે એ એના ભગવાનને ગુરુને કહેતા હતા, એ સામળીઓ કહેતા હોય, નાથ કહેતા હોય, માવો કહેતા હોય, જે કહેતા હોય એ ગુરુને ઉપમા આપતા હતા.
હા, જે કે
એટલે કીધું કે ભાઈ અનેકને તો તમે આગે ઓધાર્યા કે, અને તમે દાસીના દુખડા ટાળશો, પથ્થરમાંથી પાણી લાવીને કે વહેતી ગંગાને વાળજો કે. આ તો પથ્થર છે, આમાં પાણી નથી, હવે આમાંથી તમારે પાણી તમારે લઈ આવવાનું છે, મારે કંઈ કાંઈ થાય એવું નથી.
લેવાનું
એટલે ત્યાં ભાઈ એ પાણી આવ્યું અને એ ગંગાજી પ્રગટ્યા ભાઈ, અને એ પાણીમાં જીવણ બાપા ઉપર આવ્યા કે, અને એ જીવણ બાપા ઓલા લોકોએ જોયું ને એટલે પાણી એને અટકી ગયું ભાઈ, નકર ગંગાજી તો બહાર નીકળવાના હતા. પણ ત્યાં તો જીવણ બાપાએ એમ કીધું કે ભાઈ જો આ પાણી છે ને તમારે પીવામાં વપરાય, બાકી પિત્તમાં નહીં વપરાય, પિત્તમાં વાપરશો તો પાણી થઈ રહે.
બોલે.
જો એ વાડિયું બીજે ગમનિયા હોય કે દાર કર્યા હોય એમાં પિત્ત થાય ને બગીચા પીએ, બાકી આ પાણી છે ને પીવા પૂરતું જ વપરાય. એટલે આવા સંતો ભક્તો થઈ ગયા મહાન, જે પ્રતાપી પુરુષો કહેવાય, જે પરસાધારી કયો કે જે પ્રમાણ જેનામાં જેવું માગ્યું એવું પ્રમાણ, જ્યાં ગયા ત્યાં એવું પ્રમાણ આપ્યું ભાઈ. અને સંતો ભક્તોના એવા દાખલા પીડ્યા છે ને, પ્રમાણો આપ્યા છે ભાઈ, પ્રમાણ સહિત વાત છે ને. એટલે સંતો ભક્તોના આત્માને પોસવાય નહીં, એની પત ન લેવાય. હું પત લ્યો એટલે એનો શ્રાપ લાગી ગયો ભાઈ. કોઈ પણની તમે પત લ્યો એનો આત્મા દુભાણો એટલે એ શ્રાપ દેતા નથી, પણ આત્મા દુભાય એટલે શ્રાપ લાગી ગયો. એટલે જેટલું બને એટલું આપણા જીવનમાં હંમેશા સત્ય કમાઈ કરવી અને સત્ય કમાઈ કરે જ આવી, અને બીજાને કેમ ભલું થાય એવો માર્ગ સીંધવો. બાકી આપ મત કાંઈ કરવી નહીં, આપ મતથી કાંઈ હાલવું નહીં, ગુરુ મતથી હાલવું, સંત મતે હાલવું. આપ મતમાં તો ઘણા અથડાણા ભાઈ, ઘણાને જાણપણાનું જોર હોય ને કોઈને બે વાતો આવડતી હતી ને એમ કે મને મારી જેવું કોઈને આવડે નહીં, એટલે ભાઈ કાંઈ નથી ભાઈ, એ આટલું કહેવાય. શું કહેવાય? હવે સંતો મહાપુરુષો તો એટલા જ્ઞાનના સાગર હતા, છતાંય એનામાં આમ જો એક અહમનું તમે આમ રજભાર ન દેખો ભાઈ, એવું સરળ જ્ઞાન અને સાદી ભાષા. જયંતિ બાપાએ ગાયું છે ને ભજન તિલણીયું કે બાંદ્રા ગામ મોટું ધામ છે, ઉગારામ તો કે અલખ ધણીનો અવતાર છે ભાઈ.
અલગ ધણીનો.
સોનલ માતા તો કે સાક્ષાત દેવી, એ તો જગદંબાનો કે અવતાર છે. પછી સરળ જ્ઞાનને જેને સાદી ભાષા, જેનું જ્ઞાન એ સરળ અને ભાષા એ વળી સાદી, કાંઈ સુધારેલી ભાષા નહીં, કાંઈ હારફેરની ભાષાની અંદર, વળી એની જ ભાષા દેશી જે ભાષા હતી, એ ભાષામાં પોતે એવું જ્ઞાન કરતા ને એવી વાતો કરતા એટલે માણસો સ્થિર થઈ જતા અને એના એવા ભાવથી એવા શબ્દો નીકળતા ને એ શબ્દોથી આ બધું થયું ભાઈ. એને એવી મીઠાશ હતી વાણીની અને એવા ભાવ હોય જેની વાણી હોય, જેને પ્રેમ હોય એ વાણી હોય, એનો જગત વિશ્વાસ કરે બાપા. હવે આપણે ગમે એવું જ્ઞાન કરીએ તો આપણો વિશ્વાસ ન કરે મારા ભાઈ, કરે અને ઓની વિશ્વાસ કરે ભાઈ. એટલે સરળ જ્ઞાન અને સાદી ભાષામાં એ તો વેદ વેદાંતને ગાય છે. ઉગારામ તો કે અલખ ધણીનો અવતાર છે. ત્યારે કે કરમકાંડની પંચાયત મૂકી, આ કરું ને ઓલું કરું ને અહીંયા જાવું ને પણ જાવું ને, હજી નથી માણસને ઉભા થતા, હજી આટલા તો મેળા કર્યા, હજી મારા આટલા મેળા કરવા છે.
હા, ખરું, હા હા, એ બધી બધી પંચાયત બહુ થઈ ગઈ.
એટલે પણ એ રવાદા આ મેળો એને માણી લે એટલે તારો મેળો થઈ ભાઈ. મળ્યા છે એને માણી લ્યો ભાઈ, ન્યા કાંઈ છે નહીં, એ તો ખોટી થવાનું છે બધું અને ખર્ચાવાનું છે ને અને ખોટું હેરાન થવાનું છે ભાઈ. પૈસાવાળા માણસો જાય એના સામે કોઈ વાંધો નથી, પણ તમારું લેખ લાગે એવું કાંઈક કરો ભાઈ. તમે ગયા એ તો તમારો ટાઈમ ગયો, જ્ઞાન તમે પછી હેરાન થઈ જાવ તો ભલે, ગમે ઘરે આવ્યા પછી કોઈ સારી વાત નથી કરી, આમ થયું ને તેમ થયું ને મરાઈ ગયા ને ઓલું થયું ને ખાવાનો ન મેળ આવ્યો ને પીવાનો ન કાંઈ મેળ આવો ભાઈ, એ ઘર જેવી કાંઈ મજા નથી ભાઈ. એટલે સરળ જ્ઞાન જેની સાદી ભાષામાં વેદ વેદાંતને ગાય છે, ઉગારામ તો અલખ ધણીનો અવતાર છે. ત્યારે કર્મકાંડની પંચાયત મેલી અને સત્ય વચન ઓળખાય છે. ઉગારામ બાપાએ સતવચનની જાહેરાત કરી, નકર કોઈને ખબર નહોતી. લોકો પાસે હશે કોઈ સાધુ સંતો પાસે, પણ કોઈને કહેતા નહીં.
નહોતા.
પણ ઉગારામ બાપાએ જગતમાં જાહેર કરી દીધી. ભક્તિ એટલે શું, ભક્તિ એટલે હું, એ ઉગારામ બાપાએ ખબર કરી, નકર કોઈને ખબર નહોતી ભાઈ.
હમ.
અને લોકો એ સમયની અંદર કે બાપાને તો તોસડાય લોકો હોત કરતા માણસ, અને એવું કે આવું ગા ભગત તો કંઈક કામણગારા છે ને, એનો ધૂપ ન લેવાય ને, એની જોત સદગુરુના સ્વરૂપમાં જે મસ્ત થયા એને પછી કોઈની આશા નથી ભાઈ.